Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સાણંદના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્યમાન ભવ મેગા હેલ્થ કેમ્પ યોજાયેલ. આયુષ્યમાન ભવ અંતર્ગત સાણંદના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે શ્રી નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજના સહયોગથી મેગા હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અમદાવાદ જિલ્લા પંચાયતના પ્રમુખ કંચનબા વાઘેલા, જિલ્લા ભાજપ સંગઠનના મહામંત્રી શૈલેષભાઈ દાવડા, તાલુકા પંચાયત સાણંદના પ્રમુખ વસંતબા વાઘેલા, તાલુકા ભાજપ સંગઠનના પ્રમુખ ખોડભાઈ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય દયારામભાઈ પટેલ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ જગદીશસિંહ વાઘેલા દ્વારા દીપ પ્રાગટ્ય કરી હેલ્થ કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી. કેમ્પમાં ઓર્થોપેડિક, બાળ વિભાગ, સ્ત્રી વિભાગ, ચામડી, કાનના, ગળાના નિષ્ણાંત, આંખના રોગના નિષ્ણાંત દ્વારા સેવાઓ આપવામાં આવી હતી. આ કેમ્પમાં જુદા જુદા વિભાગના કુલ પાંચસો ઓગણપચાસ દર્દીઓએ લાભ લીધેલ હતો. સાણંદ સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક ડોક્ટર ભાવેશ હડિયલ અને તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર બી કે વાઘેલાના માર્ગદર્શન મુજબ સફળ આયોજન કરવામાં આવેલ, તેમજ સમગ્ર કાર્યક્રમનું સંચાલન હિતેશ જોશી દ્વારા કરવામાં આવેલ. બ્યુરો રિપોર્ટ, ગુલાબ બૌદ્ધ, સાણંદ.
અ, નમસ્કાર, મારું નામ ડૉક્ટર ભાવેશ અડિયલ છે. હું પોતે ઓર્થોપેડિક સર્જન તથા અધિક્ષક તરીકે અહીંયા ફરજ બજાવું છું. આજ રોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર સાણંદ ખાતે નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજમાં આયુષ્યમાન કેમ્પ અંતર્ગત નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજમાંથી અલગ અલગ નિષ્ણાતોની ટીમ આવેલી છે, જેના માટે આપણે જરૂરિયાતમંદ દર્દીઓને સેવા લેવા માટેનું જણાવેલું છે. અ, નરેન્દ્ર મોદી કોલેજમાંથી આજે આપણી હોસ્પિટલ ખાતે ફિઝિશિયન, જનરલ સર્જન, સ્ત્રીરોગ નિષ્ણાત, બાળરોગ નિષ્ણાત, ચામડીના નિષ્ણાત, હાડકાના નિષ્ણાત, કાનના ગળાના નિષ્ણાત, આંખના નિષ્ણાત તથા અન્ય સાયકેટ્રિક્સ પણ આવેલા છે, જેના માટે તમામ દર્દીઓને આપણે લાભ લેવા માટેનું જણાવેલું છે. તેના દ્વારા તેના માટે તમામ સ્ટાફ દ્વારા સારો એવો અમને સહકાર મળેલો છે. તાલુકા હેલ્થ ઓફિસરશ્રી તથા સામાજિક આગેવાનો અને અગ્રણીઓ દ્વારા પણ સારો અમને સહકાર મળેલો છે. Thank you.